આજ રોજ Ahmedabad મહાનગરપાલિકાના દર વર્ષે દર મહિને એક જે બોર્ડ મળે છે એ બોર્ડ મળ્યું હતું, જેમાં પ્રાથમિક પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ. Ahmedabad શહેરના નાગરિકોના પ્રાથમિક પ્રશ્નોની ચર્ચા કરીને કઈ રીતે એમના નિરાકરણ આવે એ ચર્ચા થવી જોઈએ. 0 અવર્સ વિપક્ષનો હોય છે, એની જગ્યા સત્તાધીશે બેઠેલા ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરોએ ફક્ત એમના નેતાઓના વખાણ કરે, મેયરના વખાણ કરે, એમના પાર્ટીના જે સત્તા સ્થાને બેઠા છે એમના વખાણ કરે. અમારી રજૂઆત એ હતી કે તમે જ્યારે વાત કરી રહ્યા છો સૌનું સાથ અને સૌનું વિકાસ, તો સારી વાત છે, પરંતુ રમજાન મહિના હોવા છતાં, એક મહિના અગાઉ મિટિંગો લેવા છતાં, કોઈ પણ અગમચેતીના પગલાં રૂપે રજૂઆત કરવા છતાં સમગ્ર Ahmedabad શહેરની અંદર માઇટીસ વિસ્તારની અંદર વધારાનું પાણી મળતો નથી. બીજી વાત, 2 કલાકનું જે પાણી મળે છે એમાં પણ 1 કલાક આવે છે અને 1 કલાકમાં પણ અડધો કલાક પાણી પોલ્યુટેડ આવે છે. જે પ્રમાણે આ પાણી છે તો લોકો કઈ રીતે ધાર્મિક તહેવારો હોય, આટલું ગંભીરતા છે જ નહીં ભારતીય જનતા પાર્ટીમાં. જ્યારે આ રજૂઆતો અમે કરતા હતા તો મેયરશ્રીએ આ બાબતને લઈને તાત્કાલિક બોર્ડને સમેટી લીધું, એ યોગ્ય ના કહેવાય. અમારી રજૂઆત એ જ છે કે સમગ્ર Ahmedabad શહેરની અંદર પોલ્યુશનયુક્ત પાણી છે એનું નિરાકરણ આવે.
આજે સામાન્ય સભાની અંદર જે વિપક્ષે જે હોબાળો કર્યાની વાત છે એમાં એવું છે કે જે ચાલીઓ છે મધ્ય ઝોનની અંદર ચાલીઓ આવેલી છે, એની અંદર લગભગ 2-2 3-3 ફૂટની ચાલવાની કેડીઓ જેટલા જ રોડ છે. ત્યાં ગાડી ગટર લાઈનો જે છે અંદર ગટર લાઈન, પાણી લાઈન બધી એટલાની અંદર 3 ફૂટની ગલીઓમાં જ નાખવામાં આવેલી છે ચાલીઓમાં. ત્યાં ગાડી વારંવાર ગટર લાઈનોના પ્રોબ્લેમના હિસાબે જે નાની રોડ છે એના હિસાબે વારંવાર ડ્રેનેજ ઉભરાવાના પ્રોબ્લેમો થતા હોય છે અને એ પીવાનું પાણી હોય છે એની અંદર મિક્સ થતું હોય છે. ચાલીઓની અંદર જે જવાની જગ્યા નથી ત્યાં રોડ નવી ગટર લાઈન નાખવી છે. આપણે હમણાં ટેન્ડરો પણ નવા કર્યા છે, મધ્ય ઝોનના ટેન્ડરો પણ આવી ગયા છે, નવી લાઈન ગટર લાઈન પણ નાખીએ છીએ. અને આજે આખા Ahmedabad ની અંદર 1600 MLD કરતાં પણ વધારે નર્મદાનું સરફેસ વોટર આપણે આખા Ahmedabad ને પૂરું પાડીએ છીએ. ફક્ત મધ્ય ઝોનની અમુક જે ચાલીઓ છે એ ચાલીઓમાં જ્યાં ગાડી જવા આવવાની જગ્યા નથી અને જે ગટર લાઇનના પ્રોબ્લેમ છે ત્યાં ગાડી કદાચ આવી શક્યતાઓ છે કે ત્યાં કદાચ પોલ્યુટેડ વોટર આવ્યું હોય તો એ માનવા જોગ છે. ત્યાં ગાડી આપણે જ્યારે આવે એના બીજા જ દિવસે એ ફરિયાદનો નિકાલ બી થઈ જતો હોય છે, કારણ કે ડ્રેનેજ ભરાઈ હોય એટલે પાણીના કનેક્શનને બધા જોડે જોડે હોય, નાની રસ્તો છે 3 ફૂટનો એટલે એના હિસાબે કદાચ થયું હોય તો બીજા દિવસે ડ્રેનેજનો જે ચોકઅપ થયું હોય એનો નિકાલ થયો હોય એટલે બીજા દિવસે પાણી પણ ત્યાં ચોખ્ખું થઈ જતું હોય છે. એટલે જે વાત કરે છે કે કાયમ માટે આવે છે એ વાત સદંતર કોંગ્રેસની ખોટી છે. અને જે વાત કરે છે કે આ ગંદા પાણીથી બાળકનું મૃત્યુ થયું તો ગંદા પાણીથી મૃત્યુ થયું હોય એવો આપણને એવિડન્સ એ આપે. એ ખોટી વાહિયાત વાતો કરે છે કોંગ્રેસ, ક્યાંય એવું બન્યું નથી. ખાલી ફક્ત આક્ષેપો બોર્ડમાં કરવા માટે જ, એ આક્ષેપો કરવા માટે જ એમણે આ તરકટ કર્યું હતું.